કર્તવ્ય નિષ્ઠાનું અજવાળું. જી હા, આ કાર્યક્રમ વીજળી બોર્ડના એ તમામ હજારો કર્મચારીઓને નમન સાથે અર્પણ, જેઓ જીવના જોખમે 24 કલાક આપણા ઘરમાં, આપણી ગલીમાં, આપણા મોહલ્લામાં અજવાળું યથાવત રહે ને તે માટે પરિશ્રમ કરતા રહે છે. આપ તમામ લોકો જાણો છો, આ ચોમાસાનો વરસાદ ભારે પવન સાથેનો વરસાદ રહ્યો. માત્ર ચોમાસું જ નહીં, અનેકવાર તેજ પવન ફૂંકાયા, વાવાઝોડા પણ આવ્યા અને આ તમામની વચ્ચે અનેકવાર વીજ પુરવઠો પણ ખોરવાયો. આ તમામની વચ્ચે આપણા વીજકર્મીઓ, આપણા વીજળી બોર્ડના વીજકર્મીઓએ રાત દિવસ એક કરી વીજ પુરવઠો યથાવત કર્યો છે. સાધારણ દિવસમાં કોઈ વીજ કર્મચારી કાર્ય કરે એની ફરજ છે, પરંતુ ચોમાસાના સમયમાં આપ તમામ લોકો જાણો છો, ગઈકાલના તો દ્રશ્યો જોયા હશે આપે, વડોદરાની અંદર જે પ્રકારની હવા ફૂંકાઈ, રીતસરનું વાવાઝોડું હોય એવી સ્થિતિ વડોદરાની અંદર હતી. વાહનો, ટેબલ, લારી તમામ ખેંચાઈ રહ્યા હતા, માણસની કોઈ વિષાદ ન હોય. અને જ્યારે આટલો પવન હોય ત્યારે સ્વાભાવિક રીતે જ વીજળીના તાર પણ તૂટે અને થાંભલા પણ પડી જાય. અને આવી સ્થિતિ માત્ર વડોદરા નહીં, આસપાસ અને દક્ષિણ ગુજરાત સુધીના વિસ્તારોમાં થઈ અને એના જ કારણે ઓલપાડની આજુબાજુમાં પણ અનેક ઠેકાણે વીજ તાર તૂટ્યા. સાંજનો સમય હતો, ભારે પવન ફૂંકાયો, વીજ તાર તૂટ્યા, વીજ પુરવઠો ખોરવાયો. પરંતુ આપણા વીજળી બોર્ડના એ કર્મચારીઓ, દક્ષિણ ગુજરાત વીજ બોર્ડના એ કર્મચારીઓ રાતભર જાગ્યા છે. રાતભર વરસતા વરસાદે જીવને જોખમમાં મૂકી વગડાની અંદર જઈ, માત્ર શહેર નહીં, વગડામાં જઈ થાંભલે ચડ્યા છે અને વીજળીના તારને જોડી વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કર્યો છે. અને આ એકમાત્ર ઉદાહરણ નથી, આપ તમામ લોકો જાણો છો, જ્યારે ચોમાસું જબરજસ્ત જામેલું ત્યારે પણ અનેક ઠેકાણે વીજ પુરવઠો ખોરવાતો હતો અને ગણતરીના કલાકોમાં વીજ પુરવઠો યથાવત કરવામાં આવતો. એ પણ હકીકત છે કે કેટલીક વાર આપણી કમ્પ્લેન પણ હોય છે કે આપણે બોર્ડની ઓફિસ ફોન કરીએ છીએ અને કોઈ ઉપાડતું નથી, એ પણ છે. પણ માત્ર એના જ કારણે આપણે એ કર્મચારીઓની સેવાને ન બિરદાવીએ તો આપણે નગુણા ગણાઈએ, અને નગુણા વધુ ત્યારે ગણાઈએ જ્યારે આ જ કર્મચારીઓ પ્રમાણિક ફરજ બજાવતા હોય ને એમની ફરજમાં આપણે રૂકાવટ કરીએ. અનેક કિસ્સા એવા પણ સામે આવ્યા છે કે વીજ ચોરી કરનારા વીજ ચોરોને પકડવા માટે વીજળી બોર્ડના કર્મચારીઓ જાય છે ત્યારે તેમની ઉપર હુમલા થાય છે. દાહોદના એમજીવીસીએલની 12 જેટલી ટીમોએ લીંબડી ડિવિઝનમાં સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું, જેના ભાગરૂપ વેજલપુર સબ ડિવિઝનની કચેરીની ટીમ ચેકિંગ માટે ઝાલોદના પ્રથમપુર ગામમાં પહોંચી. ગેરકાયદેસર વીજ જોડાણની તપાસ કરતા સમયે જુનિયર એન્જિનિયર હેલ્પર બંને પર બેટથી હુમલો કરવામાં આવ્યો. હાથમાં ફ્રેક્ચર થવાના કારણે એ બંને ઈજાગ્રસ્ત થયા. બંનેને સારવાર માટે ખસેડવામાં. આપ જોઈ શકો છો દ્રશ્યો, જોઈ શકો છો. આ અમાનવીય કૃત્ય છે. આપ પહેલા તો વીજળીની ચોરી કરો છો અને એક પ્રમાણિક કર્મચારી અધિકારી એ ચોરીને ઉજાગર કરવા આવે છે ત્યારે તેની ઉપર હુમલો કરો છો. આ ક્યારે સાખી ન લેવું જોઈએ અને આવા કર્મચારીઓની સાથે તમામે તમામે એમને સાથ આપવો જોઈએ અને જે લોકો હુમલો કરે છે ને એ અસામાજિક તત્વોને એમના કર્મોની સજા મળવી જોઈએ. ખેર, બે દ્રશ્યો છે. એક દ્રશ્ય છે જ્યાં વીજ કર્મચારીઓ વરસતા વરસાદની અંદર અડધી રાત્રે વીજ પુરવઠો યથાવત કરવા માટેનો પ્રયાસ કરે છે, તો બીજું દ્રશ્ય છે એ જ પ્રકારના પ્રમાણિક કર્મચારીઓ ઉપર હુમલો થાય છે. અને એટલે જ લાગ્યું કે આ મુદ્દે મુક્ત મને ચર્ચા કરવી જોઈએ. અને બીજી વાત, આપણે ક્યારે આ કર્મચારીઓને એપ્રિશિએટ નથી કરતા, સેવાનો લાભ લઈ લઈએ છીએ, અડધી રાત્રે જગાડીએ છીએ, પણ લાઇટ ચાલુ થયા પછી એક ફોન કરીને ક્યારે કોઈ thank you નથી કહેતું. પરંતુ પહેલી વાર એવું બન્યું છે, મુકેશભાઈ પટેલ રાજ્ય સરકારના મંત્રી તે જાતે ત્યાંથી નીકળ્યા, તે વિડીયો જોયો, એમને વિડીયો મીડિયા સુધી પહોંચાડ્યો અને એ કર્મચારીઓને એપ્રિશિએટ કર્યા છે. મુકેશભાઈ અગાઉની સરકારમાં ઉર્જા રાજ્યમંત્રી પણ રહી ચૂક્યા છે અને એમનો એ વિસ્તાર પણ છે. સાથે જ બળદેવભાઈ પટેલ પણ મારી સાથે જોડાયા છે, બંને સાથે વાત કરીશું. બળદેવભાઈ, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના. મુકેશભાઈ, પહેલા આપની સાથે જ વાત કરી લઉં. મુકેશભાઈ, ગઈકાલે આપે શું જોયું? આપે વિડીયો પોસ્ટ કર્યો, આપે શું જોયું? જીવના જોખમે કેવી રીતે મહેનત કરી રહ્યા હતા આપણા વીજળીના કર્મચારીઓ, વીજળી બોર્ડના?
રોનકભાઈ, ગઈકાલે સાંજે ઓલપાડ પંથકની અંદર વાવાઝોડા સાથે ખૂબ વરસાદ વરસ્યો હતો અને હવા પવનના કારણે ઓલપાડના તમામ ગામોની અંદર જ્યારે લાઇટ ચાલી ગઈ હતી ત્યારે ગામના ઘણા બધા લોકોના ફોન આવ્યા હતા કે લાઇટ ચાલુ કરાવો. વરસાદની સ્થિતિ ખૂબ ગંભીર હતી અને જે રીતે મેં કર્મચારીઓને ફોન કર્યા પછી જ્યારે કર્મચારી આવે છે ને ત્યારે મારે ઓલપાડથી સુરત જવાનું થતું હતું, ત્યારે મેં બંને કર્મચારીઓને કામ કરતા જોયા હતા. એટલે મેં સ્વાભાવિક છે ગાડી સાઈડ પર રોકીને એ ખેતરમાં કામ કરતા હતા. લાઇટ હતી નહીં.
અને જ્યારે એ ટોર્ચ લઈને કામ કરતા હતા ત્યારે એ પોતે મને પણ એમ થયું કે પોતાના જીવના જોખમે એ કામ કરી રહ્યા છે. ત્યારે એની સાથેનો બીજો કર્મચારી હતો, એ ગાડીની લાઇટ ચાલુ કરીને બતાવતો હતો. પરંતુ આ ખેતરની અંદર જઈને કામ કરવું, વરસતા વરસાદની અંદર કામ કરવું ખૂબ મુશ્કેલ હોય છે. અને એ કર્મચારી પોતાના જીવના જોખમે એ કામ કરતો હોય ત્યારે એ કર્મચારીને હું લાખ લાખ સલામ બી કરું છું.
મુકેશભાઈ, સામાન્ય રીતે મારા સહિત તમામ લોકો ક્ષતિઓ શોધતા હોય છે. વીજળી અડધો કલાકનો કલાક ખેંચાય તો બૂમાબૂમ કરી લઈએ છીએ. વીજળી યથાવત થયા પછી કદાચ ફોન પણ નથી કરતા, thank you પણ નથી કરતા. આપે વિડીયો બનાવ્યો, મીડિયામાં પણ પહોંચાડ્યો, એમને એપ્રિશિએટ પણ કર્યા. તમે જ્યારે એમને એપ્રિશિએટ કર્યા, એમનું મનોબળ કેટલું વધ્યું એનાથી?
આ ઘટના પછી મેં રાતે જ એ વિડીયો શેર કર્યો હતો અને જ્યારે સોશિયલ મીડિયા દ્વારા અને મીડિયા દ્વારા એ જ્યારે વિડીયો વાયરલ થયો તો ઘણા બધા કર્મચારીઓ મને ફોન કરીને મને કીધું કે તમારો ખૂબ ખૂબ આભાર, જે અમારા કર્મચારીઓ કામ કરે છે ને એપ્રિશિએટ કરવા બદલ. પણ આભાર તો મારે એ કર્મચારીનો માનવો જોઈએ કે એમણે આટલા વરસતા વરસાદની અંદર પણ એ લાઇટ ચાલુ કરી આપી છે. આપણે જોઈએ છે કે ગુજરાતની અંદર ઘણી બધી આફતો આવી, તાઉતે વાવાઝોડું હોય, બિપરજોય હોય કે 12મી ઓગસ્ટની 15 ઓગસ્ટ સુધી સમગ્ર ગુજરાતની અંદર વરસાદ વરસતો હતો. આ વાવાઝોડાની અંદર, તાઉતેની અંદર જે તે કર્મચારીએ નિષ્ઠાથી 24 કલાક કામ કરીને સમગ્ર ગુજરાતને વીજળી એમણે વેગવંતી બનાવી હોય ત્યારે હવે તે વખતે મારી પાસે ઉર્જા ડિપાર્ટમેન્ટ હતું, ત્યારે ગીર ખાતે એક રિસોર્ટમાં વીજના અમારા તમામ ચારે ચાર કંપનીના તમામ લાઇનમેનથી માંડીને તમામ અધિકારી સુધી ત્યાં બોલાવ્યા હતા, એમને ફેમિલી સાથે બોલાવ્યા હતા અને એપ્રિશિએટ કર્યા હતા, એમનો આભાર પણ માન્યો હતો. સ્વાભાવિક છે, કર્મચારી આટલું કામ કરતા હોય તો એને મોટિવેશન આપવું ખૂબ જરૂરી હોય છે.
મુકેશભાઈ, આટલો પ્રયાસ કરનારા, આટલો મહેનત કરનારા કર્મચારી અધિકારીઓ જ્યારે કોઈ વીજ ચોરી કરતો હોય એને પકડવા જાય ને ત્યારે હુમલો થાય છે, ત્યારે કેટલું દર્દ થાય છે?
સ્વાભાવિક છે કે વીજળીના કર્મચારી કોઈક વીજળી ચોરી કરતું હોય એને પકડવા જાય, અને ઘણી જગ્યાએ આપણે બધા દાખલા જોયા છે કે વીજ કર્મચારી પર હુમલો કરે છે, એમની ગાડીઓ પર હુમલો કરે છે.
તો આ બધા પોતાના જીવના જોખમે, તમે જોયું છે ઘણા બધા જગ્યાએ કર્મચારીને મારવામાં પણ આવે છે. તો આ લોકો પોતાના જીવ પોતાના જોખમ મૂકીને એ વીજ ચોરી કરતા તેને અટકાવવા પણ જાય છે. અને હું આપના માધ્યમથી સૌને કહેવા માગું છું કે તમે વીજ ચોરીનો શોર્ટકટ રસ્તો ના પકડો, કેમ કે તમે કદાચ 6 મહિના ચોરી કરી હશે તો એક દિવસ ચોરી પકડાવાની છે, અને એક દિવસ ચોરી પકડાય એટલે તમે 6 દિવસ જેટલી, 6 મહિના જેટલી બચત કરી હશે એ તમારે એક જ વાર ચોરી પકડવામાં ચાલી જતી હોય છે. એટલે આ શોર્ટકટ રસ્તો છોડીને જે રીતે આપણે 24 કલાક વીજળી મળે છે, તો આપણે 24 કલાક વીજળી મળે છે ત્યારે આપણે આ વીજળી ચોરી કરવો આપણા માટે ગુનો બને છે. ત્યારે હું આ ટાપના માધ્યમથી તમામ જનતાને પણ અપીલ કરું છું કે આવા વીજ ચોરીના રસ્તે ના જાય. કર્મચારીઓ પોતાના જીવના જોખમે મૂકીને આપને વીજળી આપતા હોય ત્યારે હું આપના માધ્યમથી તમામ આ વીજ કંપનીના કર્મચારીઓને હું વંદન બી કરું છું અને એમને મોટિવેશન કરવા માટે અમારે જે પણ કરવું હોય આવા કર્મચારીને અમે પ્રોત્સાહન પણ કરીશું.
મુકેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, સરકારના મંત્રી અને આ વિભાગમાં રહી ચૂકેલા છે મુકેશભાઈ. બળદેવભાઈ મારી સાથે જોડાયા છે. બળદેવભાઈ, ભાગ્યે જ વીજ કર્મચારીનો કોઈ એપ્રિશિએટ કરે છે. હું પ્રમાણિકતાથી કહું તો મેં પણ એવા કોઈ કાર્યક્રમ નથી કર્યા, આ કર્મચારીઓને જાણ્યા છે મહેનત કરતા છતાં પણ. આજે હું પણ પ્રેરિત થયો, એક મંત્રીએ જે વિડીયો પોસ્ટ કર્યો, વિડીયો મૂક્યો અને વિડીયો મને મળ્યો, એનાથી કેટલો આનંદ થાય જ્યારે સમાજ, સરકાર આ બંને આપણા કર્મચારીઓને આ રીતે એપ્રિશિએટ કરે, એમને આવકારે ત્યારે.
પ્રથમ તો હું મુકેશભાઈ, કારણ કે મારા ખાસ મિત્ર હતા, કારણ કે મેં એમને ઉર્જા રાજ કક્ષાના મંત્રી તરીકે કામ કર્યું હતું. એ સમયે એમનો અનુભવ હોય ઉર્જા કર્મીઓ કેવી રીતે બિપોરજોય હોય, તૌકતે વાવાઝોડું હોય, પરંતુ અમારી કોઈ કદર થતી નથી થતી સમાજમાંથી. 100% આખું સ્ટ્રક્ચર નાશ પામ્યું હોય તેવે સમયે કામ કરતા કર્મચારીઓ ઉપર ઝડપી વીજળી લાવવા ટોળે ટોળા હુમલા કરતા હોય, છતાં પણ અમારા સ્ટાફ, ટેકનિકલ સ્ટાફ, અધિકારીઓ નાસીપાસ થયા વગર કે પ્રજાને કે ઝડપીમાં ઝડપી વીજળી કેવી રીતે પૂરી પાડવી, પરંતુ એમને કોઈ જગ્યાએ તે આવી રીતે મોટિવેટ કરવામાં આવતા જ નહોતા. ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ હોય તો સરકારીનો પ્રોત્સાહિત ઇનામો આપે, અમારા કોઈ ઉર્જા કર્મીઓને કોઈ જગ્યાએ નોંધ પણ સરકાર ના લે. માનનીય વડાપ્રધાન આપણા અત્યારના નરેન્દ્રભાઈ મોદી સીએમ હતા, એ સમયે જ્યારે આપણે જ્યોતિગ્રામ યોજના સમય મર્યાદાથી અડધા સમય પહેલો આપણે પૂરી કરીને જળહળતું ગુજરાત કર્યું. તૌકતે વાવાઝોડામાં કોઈને
એવું ન લાગે કે આ રહ્યું એ તમારે 3 મહિનાની અંદર ઊભું થશે. એ અમારા કર્મચારીઓ, વીજ કર્મચારીઓ રાત દાડો અને કોરોનાની ભયંકર આખી દુનિયા ધ્રુજી ઉઠી હતી. એવા કોરોનાના સમયની અંદર આ વીજ કર્મીઓ, ટેકનિકલ અને અધિકારીઓને અમારો તમામ સ્ટાફ જોયા વગર પ્રજાને ઝડપીમાં ઝડપી વીજળી પૂરી પાડી. એવી રીતે બિપોરજોયમાં, પરંતુ અમને એક જ હુમલા, માર અને સરકારનો જ્યારે અમારી રજૂઆતો હોય તો કોઈ નોંધ ના લેવરાય. આજે પણ અમે દુઃખ અનુભવી રહ્યા છીએ કે અમે કેટલી વાર રજૂઆત કરી કે વિદ્યુત સહાયકોને 10 રજા ના હોય.
આવી બીમારીની અંદર જો બીમાર પડતા હોય, રાજ્ય સરકાર એના વીજ કર્મીઓને, સહાયકોને જો મેડિકલ રજા આપતું હોય, એને જ્યારે વીમો આપતો હોય આરોગ્યનો, એમને સળંગ નોકરી ગણાતી હોય, જ્યારે અમારું એજ્યુકેશન અને જીબીઆઈ એસોસિએશન 10 પત્રો લખ્યા પણ સરકારમાં નોંધ નહીં. શું મારા વીજ કર્મચારીઓ આવી પરિસ્થિતિમાં રાત્રે બીમાર ન પડે? એમને શું શરદી થતી નહીં હોય? પરંતુ આ જે હું પોતે પણ દુઃખ અનુભવું અને આપ સાહેબને પણ અગાઉ મેં એક પત્ર દ્વારા વિનંતી કરેલી કે સાહેબ, અમારું દુઃખ રજૂ કરો, અમને સહાય કરો. અને આજે તમે અને તમારી ટીમે જે અમારે ઉર્જા વીજ ક્ષેત્રનું નામના વધારી, વીજ કર્મીઓને ટેકનિકલ સ્ટાફની નામના વધારી, એ બદલ હું આપનો મારા સમગ્ર બંને એસોસિએશન તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું. અને આ વીજ કર્મીઓના જે વર્ષની અંદર 50થી 100 જે એક્સિડન્ટની અંદર ભોગ લેવરાય ને નાની નાની વયની જે બાળાઓ બાપડા આપણી બહેનો વિધવાઓ બનતી હોય અને એવા વીજ કર્મીઓને જો આટલું ધ્યાન આપવામાં આવશે તો ઘણો ઘટાડો થશે અને ઉર્જા ક્ષેત્રની અંદર હજુ પણ પ્રગતિ આગળ ધપાવવા માટે અમે કટિબદ્ધ છીએ. પણ અમારી નોંધ લેવાવી જોઈએ. છેલ્લે અમે એને જીબીઆઈ એસોસિએશને પત્ર લખ્યો કે પરફોર્મન્સ ઇન્સેન્ટિવ જે ડિક્લેર કરવા, ત્રણ ત્રણ અમે કામો કર્યા, બિપોરજોય કર્યું, તૌકતે, આ પૂર, તો આ કર્મચારીઓને મોટિવેટ કરો. પણ અમારી ઇન્સેન્ટિવ સ્કીમ છે તો આટલું કામ કર્યું હોય તો 2% આપવામાં એમને વાંધો શું હોય?
બળદેવભાઈ જુઓ, અમે તો સામાન્ય નાગરિક છીએ. જ્યારે વીજળી જાય છે એટલે સીધો ફોન કરવા લાગે છે, આવે છે એટલે એવું લાગે આવી ગઈ, આવી ગઈ, પૂરું. પણ ખરેખર કેટલું કષ્ટ થતું હોય છે આવી સ્થિતિમાં એ કામ, એક્ઝેક્ટલી કેટલું રિસ્કી હોય છે, કેટલું કષ્ટ થતું હોય છે અને કેવી રીતે કામ થતું હોય છે આ પ્રકારની આંધી કે વાવાઝોડું કે વરસાદની સિઝનમાં લાઇનમેન તરીકે રાત્રે કામ કરવું.
આપ સાહેબ જાણો છો કે પાણીની અંદર જે અમારા વીજ થોભલાઓ જ્યારે નમી ગયા હોય, ઉપરથી વાયર ઉતરી ગયા હોય, કાં તો વાયર તૂટી ગયા હોય, તો કેડ સમા કાં તો થોડું પાણીની અંદર અમારો સ્ટાફ જે જઈને કામ કરતો, આપે વિડીયો પણ જોયા છે અને કામ કરતે લોકો સ્ટાફને પણ જોયો છે કે કેવી પરિસ્થિતિમાં પ્રજાને ઝડપીમાં ઝડપી ઉજાસ આપવું અને એના દુઃખમાં સહભાગી બનવું, આ અમારો મંત્ર. અને અમે આ મંત્ર આગે આગળ વધી રહ્યા. અમે અમારું ફળ ભગવાન પાસે માગીએ છીએ, કારણ કે આ રાજ્ય સરકારને તો અમે બંને એસોસિએશને કેટલાય પત્રો લખ્યા, જવાબ પણ આપવાની તસ્દી લીધી નથી. એટલે આ પણ હું અત્યારે હાલ દુઃખી જ છું પોતે કે હું 30 વર્ષથી આ ઉર્જા ક્ષેત્રની અંદર આ કામ કરી રહ્યું કર્મચારીઓની અંદર ખૂબ ખૂબ એમને દુઃખ પડ્યું હોય. વર્ષની અંદર 50થી 60 જેટલા તો મૃત્યુ થઈને દુઃખી થતા હોય કુટુંબો નિરાધાર, આ બધાને સાહેબૂત આ બંને એસોસિએશન બની રહ્યો હોય. એવા સમયે જ્યારે આ પરિસ્થિતિ સરકાર જો આ બીજા કર્મચારીઓ એમની સાથે બીજા ડિપાર્ટમેન્ટ આપે તો છેલ્લા 2 મહિનાથી હું તો બોલી જોઈ રહ્યો અને ડિપાર્ટમેન્ટોને આપે ખુલ્લા સત્ય હકીકતો બહાર લાવ્યા. જ્યારે અમારે ઉર્જા ક્ષેત્રની આપ પોતે જાણો કે અમે કેવી પરિસ્થિતિની અંદર છેલ્લા 10 વર્ષથી આ કામ કરી રહ્યા છે.
બળદેવભાઈ, એક અંતિમ સવાલ. જો સરકારની તો વાત થઈ ગઈ, પણ સમાજ પણ ઘણીવાર તમારી સાથે તિરસ્કારની નજરથી જોવે છે. અનેક વીજકર્મીઓ પર હુમલા થાય છે. આ કેટલું ખતરનાક, આ કેટલું દર્દદાયક?
સાહેબ, આપને પણ મેં એક વચ્ચે પત્ર લખીને વિનંતી કરેલ કે સાહેબ, આ પૂરની અંદર બધા 100% નાશ થયો અને કામ કરતા આ ટોળે ટોળો આવીને અમારા સ્ટાફ ઉપર હુમલા કરી રહ્યા છે. આવા હુમલાઓ એટલા બધા દુઃખ એમને ખરેખર પ્રજાએ એમને સાથ આપવો જોઈએ કે અમે તમારી સાથે છીએ, ધીરે ધીરે કરો, એક્સિડન્ટ ન થવું જોઈએ. એની જગ્યાએ જે ઝડપી મારામારી, આવા કચ્છના જ્યારે ભૂકંપ આવ્યો, જ્યારે બિપોરજોય, તો કચ્છમાં પણ બનાવો કેટલા અનેક બન્યા હતા. મારે અને જીબીઆઈએ અંદર ઉતરવું પડ્યું તો આંદોલનની નોટિસ આપવી પડી હતી. હમણાં તાજેતરમાં તમને 6 માસના આંકડા આપું તો સૌરાષ્ટ્ર પીજીવીસીએલની અંદર ટોટલ 11 મારામારીના હુમલા થયા. મધ્ય ગુજરાતમાં ટોટલ 5 થયા. ડીજીવીસીએલમાં 6 હુમલાઓ થયા. અમારી ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં 3 હુમલાઓ થયા. હવે જો પ્રજા આટલું જ સમજે કે આ લોકો સ્ટાફ પણ એમના, અમે એમના બાળકો છીએ અને બાળકો કદી મા બાપનું ખરાબ ઈચ્છે જ નહીં, તો આ પ્રજાએ જો સાથ અને હૂંફ આપે તો હજુ પણ અમારા કર્મચારીઓની ખૂબ જ શક્તિ વધશે, હૂંફ વધશે અને કામ કરવાની પ્રેરણા મળશે. આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
બળદેવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. માત્ર તમારો જ નહીં પણ તમામે વીજકર્મીઓનો આભાર, જેમના કારણે, જેમના પરિશ્રમથી મારા અને તમારા તમામના ઘરની અંદર 24 કલાક ઉજાસ રહે છે. કપરા સંજોગોમાં પણ ઉજાસ રહે છે. આપણે સમાજે પણ વિચારવું પડશે, આવા કર્મચારીઓની પીઠ થાબડવી પડશે, કારણ કે એમના કારણે જ આપણે રાત્રે એસી ચાલુ કરી ઘરમાં સૂઈ શકીએ છીએ. આપણા સંતાનો ગમે એટલો પવન હોય, ગમે એવું વાવાઝોડું હોય, સ્વિચ દબાવે છે, વીજળી ચાલુ થાય છે, અભ્યાસ કરી શકે છે. અને સાથે જ સરકારે પણ વિચારવું પડશે, વીજળી બોર્ડે પણ વિચારવું પડશે, કારણ કે આ એ જ કર્મચારીઓ છે. આ એ કર્મચારીઓ જે રીતે થાંભલા ઉપર તાર હોય છે, જેમાં વીજળીનું વહન થાય છે, આ બોર્ડના થાંભલા છે. કર્મચારીઓ અથાગ પરિશ્રમ કરીને પોતાના પર ભાર લઈને પણ એ ટટ્ટાર રહે છે, કારણ કે બોર્ડને ઉપર રાખવા માગે છે. આશા રાખું સરકારના એ ઉચ્ચ કર્મચારીઓ સરકારના મંત્રી પણ અને આખી સરકાર પણ આ કર્મચારીઓની વ્યથા સમજશે, સાથે જ આ કર્મચારીઓના કર્મને, એમની કર્તવ્ય નિષ્ઠાને સલામ મળશે.